નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લાના બાયડ ખાતે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખે જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમની મુલાકાત લીધી. બાયડમાં આવેલા જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમમાં હાલ અલગ અલગ પ્રાંતમાંથી 150 કરતાં વધુ મંદબુદ્ધિ મહિલાઓ આશ્રય લઈ રહી છે. જિલ્લા કલેક્ટર આશ્રમની મુલાકાત દરમિયાન રહેણાંક, ભોજન, આરોગ્ય અને સુવિધા, સુરક્ષા સહિતની વ્યવસ્થાઓનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન જિલ્લા કલેક્ટર સંસ્થાના સંચાલકોને વહીવટી તંત્ર તરફથી કોઈપણ જરૂરી સહાય માટે તાત્કાલિક જાણ કરવા સૂચન કર્યું હતું. સરકારની યોજનાઓ અને સુવિધાઓ યોગ્ય રીતે મળે છે તે બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાયડ પ્રાંત અધિકારી તેમજ બાયડ મામલતદાર પણ હાજર રહ્યા હતા. તેમજ જિલ્લા કલેક્ટરે આશ્રમમાં રહેલી મંદબુદ્ધિ મહિલાઓ સાથે કચરિયાનો આનંદ માણી માનવીય અભિગમ રજૂ કર્યો હતો, જેના કારણે આશ્રમમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું.
જય અંબે મંદબુદ્ધિ મહિલા સંસ્થા બાયડ ખાતે મુલાકાત લીધી. એમના સંચાલક શ્રી અશોકભાઈ જૈન સાથે વાત કરી અને બહેનો સાથે મુલાકાત કરી. ઉત્તરાયણ પર્વે એમને સાથે એમની તબિયત અને ખબરંતર જાણ્યા અને પૂછ્યું કે એમને કોઈ વહીવટીતંત્ર તરફથી કોઈ જરૂરિયાત હોય તો એ પણ જાણ્યું અને બહેનો સાથે કચેરીઓનો આનંદ માણ્યો અને સંસ્થા ખૂબ સારા કામ કરી રહી છે, એમને મારી શુભેચ્છા.